આ દાદા ટપુડો જત આવે ને તો સારું, ગરમા ગરમ તો ભજીયા ખાવા ચડે. એ દાદા, એ સાહેબ ક્યાં? ગરમા ગરમ ભજીયા તૈયાર થઈ ગયા.
હે?
હા.
આયા આયા ભીમલા. એ ભૈયાનો દીકરો ક્યાં થયો છો ટકારા? એ ઓલો તારો બાપો મને મેકીને વહી ગયો અને ગાલ કરી નાખ્યો મારો લાલ. આ જોઈ લે, જોઈ લે.
એ હાન દાદા, પાંચે પાંચ આંગળા ઉઠી ગયા.
એ આંગળાનો દીકરો ક્યાં થયો છો? જા જા, તારા સાહેબને અત્યારે ને અત્યારે લઈ આય. નીકળ નીકળને, નીકળને. મારો દીકરો કાયમ મોટી મોટી કરે, મારો ભાઈબંધ, મારો ભાઈબંધ, એનો ભાઈબંધ કોઈ દી કામમાં ન આવ્યો અને આબરૂના સીથરા મારા ઉડાડી મૂક્યા.
લે ટપુડા, એ ટપુડા,
એટલે ભીમલા, તું પાછો આવ્યો?
એ પાછો જ આવે ને, ઓલો ભગતનો દીકરો પોરો નથી લેવા દેતો.
હે?
એ હા, તો તારે મારા ભેગું આવવાનું છે.
તું આ મારા લુગડા લઈ જા અને ગમે એને પોલીસ વાળો બનાવી અને તું તારા દાદા આગળ લઈ જાય છે, પણ હું નથી આવવાનો. ઓલે મારા લુગડા.
એ ટપુડા, એ મારે લુગડા નથી જોતવા, નથી જોતવા.
તો?
એ તારે જ આવવું પડશે, તને જ મારો ભાઈ બંધ કીધો છે.
ભીમલા, ભીમલા, તે મને ઉપાધિમાં નાખી દીધો. તારો દાદો રહ્યો ને નક્કી મને ક્યાંક માર ખવડાવશે.
એ ટપુડા, જી હોય પણ મારા ખાતે તું આય, નકે હું માર ખાઈશ.
જો ભીમલા, આ તો તું કેસ એટલે હું એક દાણ આવું, પણ બીજી દાણ તું મને શરમાવા ન આવતો હો.
ઓ.
હાલ આવું છું, હાલ.
તમે ભુરિયા પાસે માફી માંગવા ગયો તો એ એમના ગુડાનો એ તારો ડોહો પોલીસ લઈને આવ્યો. હવે શું કરશું?
બાપા, પોલીસ વાળો આપણા ઘરે બે ખેલ આવ્યો ઈ મને ખબર છે, પણ આપણને સાહેબે કાંઈ કીધું ઈ એની રીતે વિયાજ જાય છે.
એ વહી જાય ત્યાં સુધી સારું, પછી આપણે બેને લઈ જશે તો?
બાપા, મને નથી લાગતું કે ઈ પોલીસ વાળો આપણને લઈ જાય.
મારે એ નથી સાંભળવું. તું ભુરિયા માફી માંગ્યા હાલ.
બાપા, હજી રોટલા બાકી છે, માફી માંગવા જાવ? ના ના જાવ.
ના ના, પેલા રોટલા કરી નાખ.
ભૈલા ભૈલા, જો એક વાર તને સાહેબના હાથના ધોકા ન ખવારું ને તા લગન આ તંબુરો હાથમાં ન ઝાલું. તંબુરો ભજન બંધ, ભજન બંધ. પણ આ સાહેબને કેમ આટલી બધી વાર લાગી?
આવી ગયા સાહેબ?
હા દાદા.
તમે ભલા માન્યો ખરા ટાણે ભાગી ગયા, ખરા ટાણે.
પણ દાદા એમાં એવું હતું, ખરા ટાણે ભાગવું એમ જ હતું, કારણ કે ઇમરજન્સી મારે મોટા સાહેબનો ફોન આવ્યો હતો, નો હોય ને મારે ભાગવું પડ્યું. દાદા હું શું કરું એમાં?
એ વાંધો નહીં સાહેબ, એવી અડસેટ તો આવતી જ હોય. હાલો હવે.
એ દાદા આમ આવો.
શું એ ટકારા? એ ટકારા, તારો બાપ માંડ મોકો આવ્યો છે તો તને શું વાંધો પીડ્યો?
કે દાદા તમે સાહેબ જાઓ તો સાહેબ ભાગી જાય છે.
હા
તો સાહેબને હું ફોન લાઈન રાખું, તમે તમારા ભાઈને જ આ લઈ આવો, તો સાહેબ ક્યાં જવાનો છે?
વાહ ટકા વાહ, આજ તે કામની વાત કરી હો. હાય હવે હાય. એ હારું હારું સાહેબ, આમ તો ભીમલા તું સાહેબને આપણા રૂમ બધાય દેખાડ દે.
હા
અને સાહેબ હમણે હું આવું હો.
આવો સાહેબ.
એ દાદા કમાડ કા બંધ કરો છો?
એ સાહેબ તમે વારી ઘડીએ વ્યાજ આવશો અને મારા ગોટાના ભૈજા બગડે છે. એ આગીમ તો તમને ખવારવા જ છે, હમણે હું આવું છું.
ભીમલા, આ દાદો તો કમાડ બંધ કરીને ગયા, હવે શું થાય છે?
મને શું ખબર?
મને એવું લાગે ભીમલા લગભગ તું પાઠે ભરાવાનો છો.
બેટા તું ન્યા નો ગુડી ગમ તો ભૂર્યો આવ્યો.
કા મહા?
એ ભૂરિયા, જે હોય કોથળામાં નાખને ભાઈ.
એ મહા, એ હું તમારા આ ઢાંઢા જેવો નથી, મેં તો બધું કોથરામાં જ નાખ્યું છે.
એ જોઈ લે જોઈ લે, તારે એને જેવું ન થવાય.
એ મહા, એ તો ગધાડામાં અને ઘોડામાં ફેર તો હોય જ ને.
એ હા હા બેટા, માફી માંગી લે.
ભુરિયા, મને માફ કરી દે. જોઈ લો જોઈ લો તમારા બાપને આ ગિલાની લાફો મારી ગયો, પણ હવે તો એને નો ભેગું.
મારા દીકરે કરી છે ને.
ઊભો માર, ઊભો માર, ભગતના દીકરા. આ તો તને નો ભેગું.
બારો નીકળ ભગતના દીકરા, કમાડ દઈને બેસી ગયો.
સાહેબ, મારા દીકરાને હવા નથી હમાતી, કેવડું મારું કમાર ભભડાવે છે. સાહેબ, તમે જાઓ ને, જાઓ ને.
જાઉં છું.
આમ જો સાહેબ, હમાઈ દીજો હો, હમાઈ.
ઓ મારે દીકરે મારે દાદે હલવાડ્યા.
ઉઘાડાય.
હા, ભાગવા દે.
સમજો દાદા, મારા ભાઈબંધને મેં હરખો સમજાયો છે, ભૂકા કાઢશે ભૂકા.
વાહ ભીમલા વાહ. તારી ગા.
આમ જો, આ એક ખેલ તને જાતો કરું છું. હવે કોઈ દી આવી ભૂલ કરીને અસલ આ ને આ પાહોડા બધા ભાંગી નાખી, એટલું સમજી લીજે.
કોઈ દી ભૂલ ન કરું હવે આવી.